નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં માર્કેટયાર્ડમાં કપાસના શ્રી ગણેશ કરાયા. વડાલી શહેરમાં દશેરાના પાવન દિવસે માર્કેટ યાર્ડમાં કપાસના શ્રી ગણેશ કરાયા. વડાલી યાર્ડ ખાતે ખેડૂતો દસથી પંદર ટ્રેક્ટર કપાસ લઈને હરાજીમાં આવ્યા હતા. હરાજીમાં કપાસનો ભાવ તેરસોથી માંડીને ચૌદસો એકાવન સુધી પડ્યો હતો. કપાસના ભાવથી અમુક ખેડૂતો ખુશ તો અમુકના ચહેરા પર નારાજગી જોવા મળી હતી. એપીએમસી ચેરમેન વિજય પટેલ દ્વારા જણાવાયું કે અગાઉના સમયમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે અમે હંમેશા ખેડૂતોની સાથે છીએ. ચાલુ સિઝનમાં સૌથી વધુ વરસાદ Sabarkantha જિલ્લાના વડાલીમાં પડતા મોટાભાગનો કપાસ બગડી ગયેલ હોવાથી પૂરા ભાવ મળેલ નથી. બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ, Sabarkantha. દશેરાના પાવન પર્વ નિમિત્તે કપાસના જે શ્રી ગણેશ કર્યા, જે ભાવ બાબતે આપ શું કહેવા માંગો છો?
નમસ્તે ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો આજે દશેરાનો પવિત્ર દિવસ છે ત્યારે વડાલી તાલુકા તેમજ સમગ્ર Sabarkantha જિલ્લાની જનતાને દશેરા પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. વિશેષમાં આજ રોજ દશેરાના પવિત્ર દિવસે વડાલી એપીએમસી કોટન માર્કેટ ખાતે સત્યનારાયણ દેવની કથાનું પૂજન કરી હરાજીનો શુભ મુહૂર્તની અંદર કામકાજ શરૂ કરવામાં આવ્યું. ત્યારે આજુબાજુના વિસ્તારમાંથી પંદરેક જેટલા સાધનો પોતાના સાધન લઈ અને કપાસ લઈ અને હરાજીમાં આજે જોડાયા હતા. અને આજના દિવસે કપાસમાં વીસ કિલોના તેરસોથી માંડી અને ચૌદસો એકાવન સુધીના ભાવ રહેલા છે. ખેડૂતોને ખુશી પણ જોવા મળી અને થોડુંક ખેડૂતોને દુઃખ પણ થયું, કારણ કે જે પ્રમાણમાં ભાવ મળવા જોઈએ એ પ્રમાણમાં એ લોકોને ભાવ મળ્યા નહીં. પણ સાથે સાથે એ લોકોની વાત પણ હતી કે ખૂબ વધારે પડતા વરસાદના કારણે કપાસની ક્વોલિટી જે ખરાબ થયેલી છે એના કારણે જે ભાવ પડ્યા છે એ એમને યોગ્ય લાગ્યા, એટલે હર્ષ સાથે દુઃખ પણ હતું, પણ છતાં પણ ખેડૂતની અંદર ખુશી જોવા મળી હતી. અને આવનારા દિવસોની અંદર વડાલી એપીએમસીનું તમામ બોર્ડ ખેડૂતોના પડખે ઊભું છે. ખેડૂતોની કોઈ પણ સમસ્યાઓ હશે તો ખભે ખભો મિલાવી અમે ખેડૂતોની સમસ્યાઓ નિવારણ માટે ખૂબ પ્રયત્નશીલ રહીશું. અને આવનારા દિવસોની અંદર અત્યાર સુધી વરસાદ હતો, હવે વરસાદ બંધ થઈ ગયો છે અને આજુબાજુના વિસ્તારની અંદર આપણે ખેતરો જોઈએ તો કપાસની ખૂબ સારી એવી ક્વોલિટી છે, તો આવનારા દિવસોમાં ખૂબ સારો યોગ્ય ગુણવત્તાવાળો માલ માર્કેટમાં આવવાનો છે. અને ખેડૂતોને હું ખાતરી આપું છું કે એમને એમના માલના પોષણક્ષમ ભાવ મળી રહેશે એવી અમારું તમામ બોર્ડ એમને ખાતરી પણ આપે છે. અને વેપારી મિત્રોનો પણ આજના દિવસે આભાર માનું છું કે એ લોકોએ હરાજીમાં ભાગ લઈ અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એ માટે એ લોકોએ પણ પ્રયત્ન કર્યા, એ બદલ વેપારી મિત્રોનો પણ દિલથી આભાર માનું છું.